નમસ્કાર મિત્રો, આપ સૌનું ગુજરાત અપડેટ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણી પાસે એક એવી ખબર છે જે ગુજરાતની લાખો આંગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર લઈને આવી છે. હા મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે જે માહિતી આપણે શેર કરવા જઈ રહ્યા છીએ તે તમારા અથવા તમારા પરિવારના કોઈ સભ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું આંગણવાડી બહેનોના વેતન વધારાની, કેટલો વધારો થવાની શક્યતા છે, ક્યારથી લાગુ થશે અને આ નિર્ણયથી તમારા જીવનમાં શું શું ફેરફાર આવવાના છે. આ તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજની આ મહત્વપૂર્ણ ચર્ચા. તો મિત્રો, જ્યારે આપણે સમાજમાં સેવા આપતા લોકોની વાત કરીએ ત્યારે આંગણવાડી બહેનોનું નામ સૌથી આગળ આવે છે. આંગણવાડી બહેનો માત્ર એક નોકરી કરતી મહિલાઓ નથી, બલકે તેઓ આપણા સમાજનો આધારસ્તંભ છે. આવો આપણે સમજીએ કે આંગણવાડી બહેનોનું વાસ્તવિકનું કામ શું છે. તો મિત્રો, સૌપ્રથમ નાના બાળકોનું પોષણ. ગામડાઓથી લઈને શહેરો સુધી દરેક જગ્યાએ આંગણવાડી બહેનોના નાના બાળકોને પોષક આહાર આપવાનું કામ કરે છે. તેઓ દરરોજ સવારે આવીને બાળકોને ખોરાક બનાવે છે, પીરસે છે અને તેમના વિકાસ પર નજર રાખે છે. બીજું મહત્ત્વનું કામ છે કે ગર્ભવતી માતાઓની દેખરેખ. આપણા સમાજમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આંગણવાડી બહેનો ગર્ભવતી માતાઓને યોગ્ય માર્ગદર્શન આપે છે, તેમના આરોગ્યની કાળજી લે છે અને જરૂરી તપાસ માટે તેમને માર્ગદર્શન આપે છે. ત્રીજું છે કે કુપોષણ સામે લડત. આપણા દેશમાં આજે પણ કુપોષણ એક મોટી સમસ્યા છે. આંગણવાડી બહેનો જ તે બાળકોને ઓળખે છે જેઓ કુપોષિત છે અને તેમને ખાસ કાળજી આપે છે. ચોથું છે કે રસીકરણ અભિયાન. તો મિત્રો, દરેક બાળકને યોગ્ય સમયે રસી મળે તેની ખાતરી પણ આશા વર્કર બહેનો કરે છે. તેઓ રેકોર્ડ રાખે છે, માતા પિતાને યાદ કરાવે છે અને બાળકોને રસીકરણ માટે લઈ જાય છે. પાંચમું છે કે આરોગ્ય જાગૃતિ. સફાઈ, સ્વચ્છતા, હાથ ધોવા, શૌચાલયનો ઉપયોગ, આરોગ્ય અંગેની જાગૃતિ ફેલાવવાનું કામ પણ આ બધી બહેનો કરે છે. છઠ્ઠું છે કે સરકારી યોજનાઓની માહિતી. સરકાર દ્વારા મહિલાઓ અને બાળકો માટે જે યોજનાઓ શરૂ કરવામાં આવે છે તે યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવાનું કામ પણ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો કરે છે. મિત્રો, આ માત્ર કામોની યાદી નથી, આ એક એવી સેવા છે જે નિસ્વાર્થ ભાવથી દરરોજ વર્ષોથી આંગણવાડી બહેનો કરી રહી છે. ગરમી હોય કે ઠંડી, વરસાદ હોય કે તડકો, તેઓ રોજ પોતાના કામે જાય છે. ઘરનું કામ પૂરું કરીને, બાળકોને તૈયાર કરીને પછી આંગણવાડીએ જઈને બીજા લોકોના બાળકોની સેવા કરે છે.
પરંતુ મિત્રો, જ્યારે આપણે આ બહેનોના વેતન વધારાની વાત કરીએ છીએ ત્યારે હૃદયથી દુઃખી થઈ જાય છે. આટલું બધું કામ હોવા છતાં, આટલી બધી જવાબદારી હોવા છતાં પણ આંગણવાડી બહેનોને મળતું માનદ વેતન વર્ષોથી ખૂબ જ ઓછું રહ્યું છે. હાલમાં જે સ્થિતિ છે તે પ્રમાણે એક આંગણવાડી કાર્યકરને લગભગ 10,000 રૂપિયા માનદ વેતન મળે છે, ત્યારે આંગણવાડી સહાયકને માત્ર 5,500 રૂપિયા મળે છે. મિત્રો, આજના જમાનામાં આ રકમનું શું થાય? 10,000 રૂપિયામાં શું ઘર ચાલી શકે? આવો આપણે વિચારીએ. રોજના ઘર ખર્ચ જ કેટલા થાય છે? રાશનનો ખર્ચ, વીજળીનું બિલ, પાણીનું બિલ, બાળકોના સ્કૂલના ખર્ચાઓ, કોપી બુક, ફી, યુનિફોર્મ, પછી જો કોઈ બીમાર પડી જાય તો તેના દવાનો ખર્ચો, આ બધા ખર્ચા ક્યાંથી આવે? 10,000 રૂપિયામાં તો મહિનો ચલાવવો પણ ખૂબ જ મુશ્કેલ પડી જાય છે. મોંઘવારી દરરોજ વધી રહી છે. જે વસ્તુ ગઈકાલે 50 રૂપિયાની હતી તે આજે 100ની થઈ ગઈ છે. પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા, ગેસ સિલિન્ડરના ભાવ વધ્યા, રાશનના ભાવ વધ્યા, પરંતુ આંગણવાડી બહેનોનું વેતન જેમ હતું તેમનું તેમ જ રહ્યું. મિત્રો, આંગણવાડી બહેનો ઘણી વખત કહેતી હતી કે અમને ભીખ નથી જોઈતી, અમારો હક જોઈએ છે. આ વાત સાચી છે. તેઓ જે કામ કરે છે તેની સામે તેમને યોગ્ય વેતન મળવું જોઈએ, તે તેમનો હક છે, કોઈ ભીખ નથી. બાળકોના ભણતરનો ખર્ચ પણ વધી રહ્યો છે. આંગણવાડી બહેનો પોતે ભણેલી છે, તેઓ પોતાના બાળકોને પણ સારું ભણાવવા માગે છે, પરંતુ જ્યારે વેતન જ પૂરતું ન હોય ત્યારે બાળકોને સારી શિક્ષણ કેવી રીતે આપી શકાય? ઘણી બહેનો એવી છે જેઓ પોતાના પરિવારમાં એકમાત્ર કામ કરનારી છે. પતિ વૃદ્ધ થઈ ગયા છે અથવા બીમાર છે અથવા કામ નથી મળતું. એવામાં આંગણવાડીનું વેતન જ એકમાત્ર આધાર હોય છે અને તે વેતન જ્યારે આટલું ઓછું હોય ત્યારે જીવન જીવવું કેટલું મુશ્કેલ હોય છે તે તમે કલ્પના કરી શકો છો. મિત્રો, આવી સ્થિતિને કારણે છેલ્લા ઘણા વર્ષોથી આંગણવાડી બહેનો તેમના હકની માંગણી કરી રહી હતી. તમને જો યાદ હોય તો છેલ્લા 1-2 વર્ષથી અનેક વખત આંગણવાડી બહેનો દ્વારા આંદોલનો થયા છે. જિલ્લા કક્ષાએ રજૂઆતો થઈ. દરેક તાલુકામાં, દરેક જિલ્લામાં આંગણવાડી બહેનોએ કલેક્ટરને રજૂઆત કરી, આવેદનપત્રો સબમિટ કર્યા. તેઓએ પોતાની સમસ્યાઓ રજૂ કરી, આંકડા રજૂ કર્યા અને વેતન વધારાની ન્યાયી માંગ કરી હતી. ગાંધીનગર સુધી આવેદનો પત્રો મોકલ્યા. આંગણવાડી બહેનોએ રાજ્ય સરકાર સુધી પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. મુખ્યમંત્રી કાર્યાલયમાં આવેદનો સબમિટ કર્યા. મહિલા અને બાળ વિકાસ વિભાગને રજૂઆતો કરી. આંગણવાડી બહેનો દ્વારા આંદોલનો થયા. કેટલાક સ્થળોએ તો શાંતિપૂર્ણ ધરણા પણ આપવામાં આવ્યા હતા. બહેનોએ પોતાનું કામ બંધ કરીને માંગ કરી કે તેમને યોગ્ય વેતન આપવું જોઈએ. સંગઠનો દ્વારા સરકાર પર પણ દબાણ વધારવામાં આવ્યું. આંગણવાડી કાર્યકર યુનિયન, મહિલા સંગઠનો, સામાજિક સંસ્થાઓએ આંગણવાડી બહેનોના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો. સોશિયલ મીડિયામાં પણ આ મુદ્દો ભારે ચર્ચામાં રહ્યો હતો. ફેસબુક પર પોસ્ટ શેર થયા, વોટ્સએપ પર મેસેજ ફોરવર્ડ થયા, ટ્વિટર પર હેશટેગ ટ્રેન્ડ થયા. લોકોએ આંગણવાડી બહેનોને સપોર્ટ કર્યો અને સરકાર પર પણ દબાણ લાવ્યા હતા.
મિત્રો, આ માત્ર એક આંદોલન ન હતું, આ એક ન્યાયી લડત હતી. આંગણવાડી બહેનો પોતાના હક માટે લડી રહી હતી અને આખા સમાજે તેમને સાથ આપ્યો હતો. મિત્રો, આ સમગ્ર આંદોલન દરમિયાન એક ખૂબ જ મહત્વપૂર્ણ વિકાસ થયો. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી બહેનોના પક્ષમાં મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો. આ ચુકાદામાં અદાલતે સ્પષ્ટ કહ્યું કે આંગણવાડી કાર્યકરોનું વેતન 24,800 રૂપિયા અને સહાયકોનું વેતન 20,300 રૂપિયા થવું જોઈએ. આ એક ઐતિહાસિક ચુકાદો હતો જેણે આંગણવાડી બહેનોને નવી આશા આપી હતી. અદાલતે પણ કહ્યું કે આ વધારો 1 એપ્રિલ 2025થી લાગુ પડવો જોઈએ, અર્થાત નવા નાણાકીય વર્ષની શરૂઆતથી આંગણવાડી બહેનોને વધેલું વેતન મળવું જોઈએ. આ ચુકાદા પછી સરકાર પર પણ દબાણ વધી ગયું હતું. હવે આ માત્ર આંદોલનનો મામલો નહીં રહ્યો, બલકે અદાલતનો આદેશ બની ગયો હતો. સરકાર કોઈ પણ રીતે આને અવગણી શકે તેમ ન હતું. પરંતુ મિત્રો, એક વાત સમજવી જરૂરી છે કે અદાલતે જે રકમ સૂચવી તે એક આટલો મોટો વધારો કરવો સરકાર માટે થોડું મુશ્કેલ હતું, કારણ કે આ ગુજરાતની લાખો આંગણવાડી બહેનોને અસર કરે તેવો નિર્ણય છે. નાણાકીય બોજ પણ મોટો છે. તેથી સરકારે નક્કી કર્યું કે આ વધારો સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવશે. પહેલો એક તબક્કો થોડો વધારે, પછી બીજા તબક્કામાં થોડું વધુ વધારો અને આવી રીતે ધીમે ધીમે હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે વેતન લઈ જવામાં આવશે. અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આજના સૌથી મહત્વપૂર્ણ મુદ્દા પર. આજે ગુજરાત સરકારની એક અત્યંત મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં મુખ્ય એજન્ડા છે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો. સરકારી સૂત્રો મુજબ આ બેઠક એક નિર્ણાયક બેઠક છે. આ બેઠકમાં નાણાં વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલય, આ ત્રણેય વિભાગોના અધિકારીઓ ભેગા થઈને આ મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ખૂબ જ મહત્વની વાત એ છે કે આ ત્રણેય વિભાગોએ મળીને એક ફાઇનલ ફોર્મ્યુલા તૈયાર કર્યો છે. તેઓએ આંકડા તૈયાર કર્યા છે, બજેટ તૈયાર કર્યું છે અને એક યોજના બનાવી છે કે કેવી રીતે આ વેતન વધારો આપી શકાય. નાણાં વિભાગે જાણ કરી છે કે આ વધારા માટે નાણાકીય વ્યવસ્થા કરવામાં આવશે. રાજ્ય સરકાર પોતાના બજેટમાંથી આ માટે રકમ ફાળવશે. સાથે સાથે કેન્દ્ર સરકારની જે સહાય છે તેનો પણ ઉપયોગ કરવામાં આવશે. મહિલા અને બાળ વિકાસ વિભાગે વિગતવાર રિપોર્ટ તૈયાર કરી છે. તેમાં આંગણવાડી બહેનોની સંખ્યા, હાલનું વેતન, પ્રસ્તાવિત વેતન, કુલ ખર્ચ, બધી વિગતો સમાવેલી છે. મુખ્યમંત્રી કાર્યાલયે આ મુદ્દાને પ્રાથમિકતા આપી છે. મુખ્યમંત્રી શ્રીએ અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે કે આંગણવાડી બહેનોની માંગણી ન્યાયી છે અને તેને પૂરી કરવા માટે જરૂરી પગલાં લેવા જરૂરી છે. સૂત્રો જણાવે છે કે આ નિર્ણય આજે જ સીલ થવાની પૂરી શક્યતા છે. અર્થાત આજે આ બેઠકમાં ફાઇનલ નિર્ણય લેવામાં આવશે અને જાહેરાત કરવામાં આવશે.
જો આજે નિર્ણય ફાઇનલ થાય છે તો કાલથી જ તેનો અમલ શરૂ થઈ શકે છે. આ એકદમ નવા વર્ષની શરૂઆત સાથે જ આંગણવાડી બહેનો માટે ખુશખબર બની શકે છે. મિત્રો, ચાલો હવે સમજીએ કે ખરેખર કેટલો વેતન વધારો થવાની શક્યતા છે. આ સૌથી મહત્વનો પ્રશ્ન છે જે દરેક આંગણવાડીના મનમાં છે. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે આંગણવાડી કાર્યકરને લગભગ 10,000 રૂપિયા માનદ વેતન મળે છે. આંગણવાડી સહાયકને લગભગ 5,500 રૂપિયા માનદ વેતન મળે છે. સૂત્રો મુજબ સરકાર આ વેતનમાં 1,500 રૂપિયાથી લઈને 3,000 રૂપિયા સુધીનો વધારો કરવાની યોજના પર વિચાર કરી રહી છે. અર્થાત આંગણવાડી કાર્યકરનું વેતન 10,000થી વધીને 12,000થી 13,000 રૂપિયા સુધી થઈ શકે છે. આંગણવાડી સહાયકોનું વેતન 5,500થી વધીને 7,000થી 8,000 રૂપિયા થઈ શકે છે. આ પ્રથમ તબક્કાનો વધારો છે. પરંતુ મિત્રો, અહીં એક મહત્વપૂર્ણ વાત સમજવી જરૂરી છે કે હાઈકોર્ટે જે વેતન સૂચવ્યું છે તે 24,800 અને 20,300 છે. સરકાર એકદમ આટલો મોટો વધારો કરી શકતી નથી. તેથી સરકાર સ્ટેપ વાઇઝ વધારાની યોજના બનાવી રહી છે. સ્ટેપ વાઇઝ વધારાનો અર્થ એ છે કે હાલમાં પ્રથમ તબક્કામાં 1,500થી વધારે 3,000 રૂપિયાનો વધારો, પછી જ મહિના પછી અથવા એક વર્ષ પછી ફરી વધારો. આવી રીતે તબક્કાવાર વધારો કરીને ધીમે ધીમે વેતન હાઈકોર્ટના સૂચવ્યા પ્રમાણે લાવવામાં આવશે. આ ઉપરાંત અનુભવ પ્રમાણે પણ વધારો આપવામાં આવશે. જે આંગણવાડી બહેનોના લાંબા સમયથી સેવા આપી રહી છે તેમને વધુ વધારો મળશે અને જે નવી જોડાયેલી બહેનો છે, એક વર્ષ કે 2 વર્ષની સેવા આપે છે, તે પ્રમાણે તેમને પણ ઓછો વધારો મળશે. આ સાથે સાથે કેન્દ્ર અને રાજ્યની સહાયને ધ્યાનમાં રાખીને પણ આ વધારો કરવામાં આવશે. કેન્દ્ર સરકાર આંગણવાડી કાર્યક્રમ માટે જે ગ્રાન્ટ આપે છે તેનો પણ હિસ્સો આમાં ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, એક વાત ખૂબ જ સ્પષ્ટ છે કે આ માત્ર કોઈ વધારાનો વખતનો વધારો નથી. આવનારા સમયમાં વેતન સતત વધતું રહેશે અને ધીરે ધીરે હાઈકોર્ટના ચુકાદા પ્રમાણેના વેતન સુધી પહોંચાડવામાં આવશે. તો